લે વાઘુજી, એ વાઘુજી, લે બહાર આવો, તમારું કોમ છે થોડું. શિખર હું કરે ઘરમાં ને ઘરમાં? ઓહો હો હો. હવે
શું કે બલ્યા?
હું શું કહેતો હતો, બહાર આવો. ખરેખર ગંધ ઉડી રહ્યા છે.
ના તો ખાવા બેહતો હતો.
હું કહું આ ઘર છે ને તમે સુધારો, નકે કોક દાડો ડટાઈને મરી જાઓ અને કોઈ જાણશે નહીં.
એટલે કાળિયા આટલું કેવા આવ્યો, માં ખાવા ના બેવા દીધો હેડે.
હું એટલું કહેવા નહીં આવ્યો, આજ તો હારા કોમે આવ્યો છું. હવે કોઈને કહેવો તો નહીં કે આપણે પેલી ભૂપતજીની જમીન રહી એ તમે કઈ રીતની આલેલી છે?
ના, એ જમીન તો ભૂપતજી એમ કે મારા કે બાબા હાલો, તમને હું ચોથો ભાગ આલ્યો.
હા, ચોથો ભાગ આલ્યો
હા, અને હવે એક રૂપિયો હાલતા નહીં, અને હું કહેવા દઉં ને તો મન મારવા આવે.
એવું છે એમ? પણ હવે એને આલছি. હા, વાપરો મારી વાત. જો હું મારી જમીનના હાથ બારના ઉતારા કઢાવા ગયો હતો, એટલે ભેગા ભેગા તમારા જમીનના ઉતારા કઢાઈ નખાયા. એમાં જો તમારું નામ બોલસ છે, આ જો
હોય લે,
છે કે નહીં? એટલે તમે છે ને એક કામ કરો, સારો વકીલ રોકો અને 5-10 હજાર રૂપિયા આલો, એટલે વકીલ બધો કેસ લડી લે, તમારે ભૂપતજી જોડે જવાની જરૂર નહીં પડે.
એટલે 5-10 હજાર વકીલ ને આલવાના, તને આલવાના કે પછી ભૂપતજી ને આલવાના?
હવે મને નહીં હાલવાના કે ભૂપતજીને નહીં હાલવાના, ખાલી તમારા વકીલના 10,000 હાલવાના છે, એટલે વકીલ આપોઆપ બધો કેસ લડી લે અને જમીન તમારા નોમે થઈ જાય.
એવું કાકડલાય,
હા, લ્યો કાગળિયું. અને બીજી વાત શું કહું, તમે તારા છેલ્લે કોમ થઈ જાય ને તમારું, આ વકીલ કેસ લડી લે ને તો 5-10 હજાર તમારે મને હાલવા હોય ને રાજી થઈને તો હાલજો, ના નહીં.
એટલે તું તો ઘરનો કેવાય, તન તો હું એક હાથે ઠેલી પાઈ દેયો, ચિંતા કરે ને.
અરે અરે જેવો છે એવું અભરાશ હોવાને. શું કીધું?
હાર હા, હું હાલ જ જાઉં.
ભૂલ ના થાય, અને જો ભૂલ કરી તો આ જમીન જી.
એવું ના જવા દઉં, મારી છે જમીન.
હા, તાણી.
હરીભાઈ, એ હરીભાઈ,
કોણ છે લ્યા?
એ આવો.
ઓહો, ચમ તમે આયા છો મારા ઘેર? ઈએ શેટા શેટારો શેટારો.
5,000 રૂપિયાની જરૂર પડી.
હે
5,000 ની.
અલ્યા, હું તમને 5 રૂપિયા ના આલું એની જગ્યાએ તમે મારા ભાઈ 5000 રૂપિયા માંગવા આયા છો લ્યા?
એટલે હરીભાઈ, હું દારૂ પીવા નહીં માંગતો.
તો
આમ આવો, આ જો
શું છે?
ઊંધું ખમું.
ઓમ હમું છે, ઓમ ઓમ.
આ જમીનમાં મારું નામ છે. ભૂપતજીએ પડાઈ લીધી મારી જમીન.
ઓહો,
ભૂપતજીએ મારી જમીન વાબા લીધી અને હવે પડાઈ લીધી,
આ તે
એટલે મારે 5,000માં વકીલ રોકવાનો કેસ કરવો.
કેસ કરવો છે એમ?
જમીન પાછી લાવું. જમીન પાછી આવે એટલે તમને 5 ના 50,000 આલું.
આ વાઘુજી, બેહો મોસમ, બેહો મોસમ ડાળું હું. આ પાણી પીવું છે?
ના બે
ચા ચા
ના, ચા નહીં પીવી.
ચા ચોથી પીવો, આજે પીને આવ્યો છો એ ઉતરી જાય. આહા, અરે આઈ છે હો, લક્ષ્મી ચોટલો કરવા આઈ છે. મોઢું ધોવા ના જાતો તું. અલ્યા વાઈન 5000 રૂપિયા આલી, પછી 5000 શું કામ વળતા લેયો? 2 વીઘાની પડાઈ લેવું.
હે હરીભાઈ, શું કરો કો?
હા, આલુ આલુ પૈસા ભલા આદમી તમને ના પાડું હું.
તો જલ્દી લાવો હડો.
અરે તરત લાવ, બેહો ખાલી. પોસે જોવી છે ને, પોસે જોવી છે ને.
હા, 5,000 જ જોવે.
એ હા, લે વાઘુજી,
5 છે
ઓવે ગણી લ્યો. હે ઓભળો વાઘુજી, હું શું કઉ છું તમને, આ વાત મારા ને તમારા વચ્ચે રહેવી જોવે, ત્રીજો કોઈ જાણવો ના જોવે હો.
થઈ ગયા. કોઈ ના જોણે હરીભાઈ, જમીન લેવે ને એટલે આખું ગોમ ધોણ છે.
હા હા, પછી કહેવાનું.
હાલ હાલ કોઈ નહીં જોણે.
હા એમ,
જમીન જાન લેવું તાણી દોણ છે બધા.
સારું સારું.
લેવડો.
હા, ચા પીધી હોત તો સારું હતું.
ના, ચા નહીં પીવી.
એ હારું જતા.
એ વાઘુજી, આ શાંતિથી ઘેર પડ્યા રહો, કોકના દોગમી આલશો ભાઈ.
તું પડ્યો રે ક્લ્યા, મને કીધા વગર તું પડ્યો રે.
હા, પણ હું દારૂ નહીં પીતો તમારી જેમ.
તે હું ચો તારા ઘેર પીવા આવ્યો?
હનુ કાગળિયું?
ના, જમીનનું છે હાથ બાર ના ઉતારાનું.
હા,
હાથ બાર ના ઉતારાનું છે. ભૂપતજીએ જમીન પડાઈ લીધી, એમાં મારું નામ છે.
ભૂપતજીએ તમારી જમીન પડાવી લીધી? લે આ વાઘુજી, કોઈ ખબર નહીં પડતી.
વાબા આલી, મેં વાબા આલી, વાબા આલી તે મારા જોડે રોતા તા રહ્યા
હા હા, એ તો અમને ખબર હે.
અને હવે દાદાગીરી ઉપર આવી ગયા. પણ એ હવે મને આર્યો હાથ બાર નું ઉતારું ને, આ ઉતારો એમાં મારું નામ આવ્યું છે, એટલે હું હવે કેસ કર્યો.
હા, એવું કરશો તમે? કેસ કોઈ ના હેડે તમારું દારૂડિયાનું.
કાગળિયાનું તો હેડ છે કે, કાગળિયાનું હેડ છે કે એક ખાલી 5,000 રૂપિયા મળી ગયા હોત ને, 5-10 હજાર, તો હાલ કેસ કરી નાખું.
હવે જો વાઘુજી, 5000 રૂપિયા તો હું તમને આલું, પણ તમે કેસ જીતી જો અને તમારી જમીન તમારા ફાયણ આવી જાય તો ભૂપતજીને કાઢી અને એ જમીન મને વાપવા હાલવી.
જો આ નોમ રહ્યું, કેસ તો હું જીતવાનો છું, મારી છે.
હા
આખા ગામને ખબર છે કે જમીન મારી છે.
હા, આખા ગામને ખબર હે.
આજે તમારું નામ.
એટલે કેસ તો હું જીતવાનો જ છું.
પણ મારી શરત મંજૂર તમને?
બાબા નહીં, વીઘો તમને હા વાલ દેવો, તમે તાર મને લાખ રૂપિયા આલજો.
હા.
મારે જિંદગી દારૂ પીવે વાઈ જાય ને એટલે જમીન આલ દેવાની.
ખેગાર, તારો ભગવાન બહુ મહાન છે હો. સમય આવ્યો ખેગાર, ઓળખજે સમયને, ઓળખતે શીખ તું. વાઘુજી, 5 ના 10,000 રૂપિયા લઉં તમને, 10,000. હા
તો લાવો, પછી જમીન આવશે ને તો વીઘો તમારો.
વાઘુજી, મારી વાત સાંભળો તમે. હાલ તમે ઘેર જો તમારા, અને પૈસા હું લઈને આવું હો. હાલ મારા જોડે નહીં પડ્યા એટલે.
તો ફટાફટ લઈને આવજો ને કે પછી હું તો જતો તો સરપંચ જોડે.
ના, હાલ ફટોફટ આવું બસ. આ જો ના આવ્યો.
હા તો ફટાફટ આવો, હું હવે ઘેર જઉં.
વાઘુજી, મારી વાત સાંભળો તમે. આ વાત તમે જાણો અને હું જાણું અને ત્રીજો મારો ભગવાન જાણે, બીજા કોઈને ખબર ના પડવી જો હો.
કોઈ ના કહું લે, દારૂડી એટલે વિશ્વાસ નહીં અમારું પેર તાણે.
ના, એમ તો વિશ્વાસ છે તમારા ઉપર. હું કીધું કોઈ ક્યાં
અને તો બધા પછી ચેડથી ખબર નહીં પડે.
વાત સાચી હો. હું જાઉં, તમે ઘેર જો.
હા
ઓ ભૂમતા કાકા,
હા,
ઓહો, અમે તો નજરમાં આવતા નહીં કે જો હેડ્યા
હવે દિલ્હી જાવ છો?
દિલ્હી તો એના કરતા લંકમ જ્યાં તો.
હવે લંકામાં દિલ્હી જઈને આ પડી જા કટકા મારવા.
હા હા, એટલે ભૂમતા કાકા એવું વસ્તી વાતો કરતી હોય છે કે લંકામાં હોનું મફત મળે.
હવે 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 છૂટા કટકા છોડી છે કંટા એટલે. હા,
હા, એટલે મેં કીધું એક આધો તમારા કપાળમાં આવે વળી ગુંદામ ગાડીને લાવતા રહો કે.
આજે લાવશો અમે.
હે, હારું હારું, જતા આવો.
હવે વાત કરો છો તમે રાજસ્થાન ગયા હતા તો અમને કીધું તું
હવે ભૂમતા કાકા એમાં તો ના કહેવાના હોય, હું તો ભેંસ લેવા ગયો હતો.
તો બચાની અમે દિલ્હી ગયા હતા એટલે તમને કહેવાનું થયું પડે.
હા હા, જતા આવો.
હવે મારી વાત સાંભળો, તોય નથી જાતો, ખાલી અમને એમ કહું છું ક્યાં કાળજીના ઘેર જાઉં છું હું આજ.
બલૂરમાં બેસીને જાઓ કે એવું છે?
હા, હોય
હા, એ તો અમને વિશ્વાસ નહીં આવતો કે આટલી ઘડા તમે દિલ્હી નહીં ગયા ને હવે ક્યાંથી દિલ્હી તો પાટણ કોઈ દાડો હમીરી જોયું તમે?
બતાવ્યું છે કોઈ દાડો
એ તો પણ તમારે જોવાનું આવે કે.
એમ નહીં, પણ મારી વાત સાંભળો, કોઈ દાડો એવું છું કે આ ડોહાને લઈ જાઉં હું?
હા, લ્યો હડો, લ્યો હડો, પાટણ તમને દેવડા ખાવા લઈ જવા.
વાત કરો છો એમ તો નથી નરભાઈ, વાત કરો છો.
હા, લ્યો હડો, હું મારા ખર્ચે ખવડાવું.
હવે
લ્યો હડો.
ખેગાજી પાસે આવું છે પણ મારે નથી આવું.
ના ના, પાટણ દેવડા ખવડાવવા લઈ જવા. લ્યો તમે.
આટલું બધું જોર કર્યું રાજસ્થાન જ્યાં એ વખત મને કીધું હોત તો
હવે ભૂમતા કાકા તમારા ઘેર હું આવ્યો તો પણ લાલ કહેતો હતો ભૂમતો કાકો ક્ષેત્રમાં બાજરી ટોવા ગયા.
હવે એટલે ના બોલ્યા હોય.
હે, હા, હલાર જવાનું છે, તમે લેતો જ આવ્યો.
હોય વાત કરો છો એ હાલી ફેર તમે કીધા વગર જાતા નહીં.
કો હડો. હા હા, તમને લઈ જવા છે પણ તમારે ભાડે.
હા તે વાંધો નહીં, હાલશે તો તાની પછી હારું હેડું કોમ છે અને તાની પછી.
હારું હારું. ખેગારજી ની? હા હા હા, હારું હારું. તો
અરે છોકરા તારે કાકો તો ગયા
હા, માર કાકો વાઘુજી ઘેર જાય.
કેમ?
ઈ કોક પૈસા લઈને જાય, કોક પૈસા આલવાના હતા ને વાઘુજી એટલે.
હવે એ હું એમ બાબુજી ના કે?
હમ ઓવે.
હા હા ભાઈ, મારે થોડું કોમ હતું એટલે એ તો હું એ જાઉં છું.
સારું, પાણી પીવું?
ના ના નથી પીવું.
એ
હો હા.
ના, કોઈ નહીં કરી, કોઈ નહીં કરી.
હા, અને બીજી વાત કે બોલી બીજું ના બોલતા તમે હો.
ના ના, જો ખેગારજી, મારે તો પીવાનું મળી રહે ને એટલે બધું આવી ગયું.
હા લો વાઘુજી.
મારે જમીનની કોઈ જરૂર નહીં.
ના એ ખેગારજી, મારી વાત સાંભળો, દારૂડિયાને શું કા પૈસા આલો છો?
કેટલા છે
વાપરી નાખશે.
હે ફૂમતા કાકા, એક વાત કરું તમને?
હે શું?
આ ભાઈ છે હાવ ગરીબ, એને કોઈ આધાર નહીં, હાવ નિરાધાર.
હા નથી છે.
અને નિરાધાર છે ને એનો આધાર મું થયો.
હે ના, હે વાત સાચી છે, પણ આટલા બધા પૈસા તો હાલવાના આવી છે.
ચમ કે આનો સમય હાવ ખરાબ છે હાલ. ફૂમતા કાકા દયાળુ હું,
ના, પણ તમે આટલા બધા જ તો થઈ ગયા.
એ તો થાવું પડે ફૂમતા કાકા, સમય જોઈને દયાળુ થાવું પડે. આ સમયને મોન એટલે શીખો તમે.
ના ના, ખોટી વાત છે. તમ
ખેગારજી?
હા
હવે હારો વકીલ ગોત્યા હાલો તો આપણે કેસ જીતી જાઓ.
હવે
થઈ વાત છે.
એ તો કોઈ ને ફૂમતા કાકા ભલા આદમી,
ના, પણ કેવું તો પડે, વાત કરો છો.
એ તો કોઈ કેવું નહીં.
ના ના ભાઈ.
એ તો વાઘુજી તમે રુચિ લેજો ને.
હા
હા
હે બાપુજી, શાની વાત છે આપણે?
કોઈ વાત નહીં. તો
મમતા કાકા, જમીન જમીન.
હે
આ તમે શાંતિથી ખાઈને કહો, જમીન કહો તમે તાર, આપણે કોઈ ઉતાવળ નહીં ફૂમતા કાકા, કોઈ ઉતાવળ નહીં આપણે હો. તમે શું કમે આયા હતા?
ના ના, મારે કોમ છે.
ખેગારજી, હું પેલી ભૂપતજી વાળી જમીનની વાત.
હા હા હા, એ જમીન, એ તો આ જમીન ઉપર મને પૈસા લીધા હતા ને તે ભૂપતજી પાછા આલવાના હે.
એ
ના, પૈસા નતા લીધા, મેં વાબા લીધી.
હા એ હા પૈસા આલ્યા હતા ભૂપતજીએ તમને. હા હા તમે
ફૂમતા કાકા, મેં ભૂપતજીને 2 વીઘા વાબા લીધી અને હવે એરિયા દાદાગીરી કરે કે જમીન તને પાછી નહીં આલવી, એટલે હું હાથ બારના ઉતારા કઢાઈ લાવ્યો છું.
હે ઓમે હે હા હવે
વાઘુજી
આ નોમ રહ્યું મારું.
હા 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 હવે આજો આજો કે
હા તે ફૂમતા
એટલે મારે છે ને વકીલ રોકવાનો છે, કેસ કરવો, દિલ્હી સુધી કેસ કરવો.
હે એવું એમ? હા બરાબર છે. પણ એટલે શું કરવાનું છે હવે?
વકીલ રોચીને કેસ કરવાનો, જમીન લઈ રહ્યો.
એવું એમ?
ખેગારજી બાપડાને મને 10,000 આલ્યા.
હે
વીઘો ખેગારજી તમારો,
હા તારી મારે બેટું આજીવન ખરેખર મને આખા ગામમાં કહેતા હતા કે તારે જમીન નથી, તારે જમીન નથી. હવે આવ્યો છે મોકો. હા હું
એક વીઘો ખેગારજી તમારો અને એક વીઘો દારૂ પીવા.
મારી વાત સાંભળો. હે 10,000 થી કોઈ ના થાય, અને 10,000 બીજા હું આલું છે મને.
ના થઈ જા 10,000 માંથી રૂપિયો વચ્ચે.
ના કાકાજી, 10,000 હું આલું તમને. મારે તો એ આ 2,000 રૂપિયા પડ્યા છે, બીજા 8,000 રૂપિયા હું તમને ઘેરથી આલું.
આ 2,000 નું તો ફોતરું ના આવે વાઘુજી, છેતરાઈ જાહો તમે.
એટલે પેલો બલ્લુ કાળિયો આયો તો માર ઘેર, મને કે 5,000 લે વકીલ.
હા મેં 10,000 ના લ્યા, 5,000 વચ્ચે તમારે
પણ
તો પછી મારે તો બધો હું તમને બીજા 10 આલું છું. તમે ના જરૂર પડે વકીલો તો ઘડી ઘડી માજ માજ કરી.
નહીં ચોય આલવા સોના મને બેહો કે
અમે મને ખબર છે, મેં ધક્કા ખાધા છે.
પણ ફૂમતા કાકા મારા વાટકામથી તમે હુકમ ખોસો?
એવું થોડું હોય, એ તો એનું છે ભાઈ. વાત કરો છો અમારે નથી બતા.
હા, તમારા નસીબ તો ફૂટી ગયેલા.
વાત કરો છો બાબુજી, મારે તો હું લેતા આવું, બરાબર છે? પૈસા તમને હું પૈસા આવી દઈશ
ના વાઘુજી, ના લેતા હો.
ખેગરજી, હું બોલી બીજું નહીં બોલું. ફૂમતા કાકા જે પૈસા આલ્યા ને ફૂમતા કાકા તમને મળશે, બધાને ભાગ મળશે, બધાને બધાને જમીન મળશે.
બે તારી. હા બરાબર. એટલે આપણે જવાનું છે તાની.
તમે જો કાલ આપણે જઈએ વહેલા,
હે એવું એમ? બરાબર. કાલે ને તો હું કાલે પૈસા લઈને આવું, બરાબર છે?
કાલ જઈએ. હા, તમે સીધા કોર્ટમાં જ આવજો.
અને વધારે પૈસાની જરૂર હોય તો મને કહેજો. શું કીધું?
ના, હવે ચિંતા નહીં, હવે આપણે કેસ જીતી ગયેલા તો.
એવું ને? હા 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 કાકાજી, આ જમીનના ટુકડામાં ચોક મારું નામ ચોક ચોક ખૂણે લખેલું હતું.
હા ફૂમતા કાકા, નામ તો નતું લખેલું, પણ તમે મારું નામ ભૂસીને તમારું નામ લખ્યું.
હે હે એ તો ભાઈ સિક્કો લઈને ફરવું પડે, તાની વાત કરો છો. જગા
જબર આડા થયા તમે હો, ખતરનાક આડા થયા.
હું જઉં. હો હે
ફૂમતા કાકા, એક પલોટ તમારો એ મોય પડશે હવે.
એક જ પલોટ હો, એક જ પલોટ.
ના ભાઈ, એવું થોડું હોય.
ના વાઘુજી, કેસ જીતી જાય પછી સ્ટેમ્પ થાય. વીઘો જમીન મારી અને એમાં તમને એક પ્લોટ આલ્યો હું.
ના, હું તમને વધારે પૈસા આલું પણ મને ગો આલો તમે, બરાબર છે?
ના રે ના, જે બોલી થઈ ગઈ વાઘુજી, જે બોલી
તમે તારે 5,000 રૂપિયા હું વધારે આલ્યો.
મને
થઈ ગઈ થઈ ગઈ આપણા વચ્ચે હો. હવે બીજું ના બોલતા તમે.
ખેગરજી, મારે બે વિકાસ,
હા
હા
બે વિકાસ છે. એક વીઘો તો તમારો થઈ ગયો અને ફૂમતો કાકો મને આજીવન દારૂ પાતા હોય તો એક વીઘો ફૂમતા કાકા,
બસ,
પાયો પાયો ઘેર ઘેર ગાડી ગાડીને પાયો, પણ તમને પાયો
ના તો એક વીઘો ફૂમતા કાકા તમારો.
દાદુ પાયો બસ તાની.
એ તમારે જોવાનું હો.
હા કશો હતો નહીં.
મારા
અને હું છે ને હું બોલીને બીજું નહીં બોલું.
હા કશો હતો નહીં. તો તમને કાલ સવારે પૈસા મળી જાય અને કાલ સવારે આપણે તા હું એ બોલી બીજું નહીં બોલી.
બાકી જો હવે છે ને મારે કોઈ જરૂર નહીં, મારે ઘરે રૂડું ઊભું છે, પછી બધું છે મારા જોડે.
ના હાજી વાત. હા હા
હવે મારે કોઈ જરૂર નહીં, દારૂની જરૂર. તમે અત્યારે જો ઘેર.
હાજે હાજે.
ખેગરજી આવજો.
હા, હું જાઉં વાઘુજી. ભલા આદમી, તમે શરમ આવે કે નહીં આવતી? મેં તમને શું કીધું તું? કોઈ વાત ના કરતા.
ખેગરજી, ફૂમતા કાકા છે ને એક દાડો મને 20 રૂપિયા લેતા પીવા માટે, એટલે દારૂ પીતા હોય પણ કોઈનું કરજ નહીં ભૂલી જવા.
હારું, મેં એવું કીધું, હવે કોઈ વાત ના કરતા હો ને.
સારું સારું.
જો હું જાઉં હો.
મફુજી,
હા હા હરીભાઈ આવો,
મફુજી, મારે તમારું થોડું કામ હતું.
બોલો બોલો.
વાપરો મારી વાત, આ વસ્તુમાં સાથે જવાબ ના આલતા, બહુ વિચારીને જવાબ આપજો.
હા હા હા
એટલે હું તમારી રાય લેવા આવ્યો છું.
હા હા ભલે.
હવે કારણ કે મારી જમીન હતી બરાબર, અને એની જમીન હવે તમે પડાઈ લીધી છે.
હા શું બોલ્યા હરીભાઈ?
જમીન તમે પડાઈ લીધી છે.
અરે ભાઈ અભળો મારી વાત, મારા ભાઈ મારા પોતાની જમીન સામે કોઈની પડે નહીં લીધી.
અરે મફુજી, આ તો ખાલી દાખલો આલું છું હું, દાખલો.
હા, દાખલો છે આ તો મોન્યું.
ઓય જો મારી જમીન હતી અને તમે પડાઈ લીધી, બરાબર?
હા,
અને થોડા સમય પછી મેં હાથ બારના ઉતારામાં નામ ચેક કરાયું અને મારું નામ બોલ્યું, તો પછી હું કેસ કરી કહું.
હવે અરે ભાઈ વભળો મારી વાત કે એના માટે તો રાય એવી છે કે એના માટે તમારે તૈયાર થઈને મારા ફાહીને આવવું પડે અને મને રિક્વેસ્ટ કરવી પડે અને મને આ વાત જણાવવી પડે, કારણ કે હું તમારી જમીન આલવા માટે તૈયાર થઈ જઉં તો તમારે કોઈ કેસ કરવાની જરૂર નહીં.
હા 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 હા, બરોબર બરોબર. એટલે તમને સમજાવવા પડી ટૂંકમાં.
હા, હું કદાચ ના સમજુ ને હાલવા તૈયાર ના થઉં તો જ પછી તમારે કેસ કરાવરાય.
અને બરોબર બરોબર બરોબર.
એટલે આવો લોસો તમારે ચોકડ પડ્યો.
ના ના, મારે લોસો નહીં પડ્યો.
હા હા હા,
મારો એક ભાઈબંધ છે ને, એને આવો લોસો પડ્યો છે બાપુજી.
એવું છે, બરાબર
ઓવે, એટલે એને મારી રાય માંગતો હતો, એટલે મને કોઈ જાજુ હુજ્યું ના, એટલે મેં કીધું લાવો મફુજી પૂછી જોઉં હું.
બરાબર છે. એટલે એક દોના તમે ભેળા થઈ દો અને વાત કરી દો, શું કહે છે પછી વાત.
બરોબર છે, તો હું હંગાત જાયો એના હંગાત.
હા, એટલે બીજી કોઈ રાય લેવી છે?
હો ના, આટલું જ ખાલી.
હાર હાર જોતા.
વાઘુજી, ઓ વાઘુજી, લે તારી મને લાગે છે નક્કી અરે અડ્ડે દારૂ પીવા જતા રહ્યા. મારો ઓટો મારવો પડશે, નક્કી અરે દારૂ પી અને નક્કી કોકને વાત કરી નાખશે યારી. ઓ તારી, લે આ તો આ ભમતા ભમતા વળ્યા. અને આ તો શું કરવા એને પીવામાં બાજી રાખ્યું છે. ઘણા રૂપિયા હતા વાના ભાઈ, બે ની ચાર કોથળીઓ પીધી હશે. વાઘુજી, લે હેડો માર ઘેર.
કેમ?
અરે થોડું કામ છે, થોડી વાત કરવી છે તમને, હેડજો. શું કરવા આટલો બધો પીવો છો તમે? બેહો બેહો બેહો. વાઘુજી, હું શું કહું તમને? ઓ મોભળો છો કે?
હા કો,
અરે જવાબ તો આલો હોમે, એટલે મને બોલતા ફાવે.
હા કો.
જો તમારે આ કેસ કરવાની કોઈ જરૂર નહીં.
હા કેમ?
હા, આપણે શું કરવાનું છે ખબર છે? ભૂપતજીને સમજાવવાના છે આપણે.
એ ભૂપત્ય નહીં મોન
અરે મોનસી ચમની મોની અને એના નહીં સમજી પછી આપણે કેસ કરશે.
એમ કરવું
ઓવે
તો તમે કહેજો
કને?
ભૂપતજી.
અરે ભૂપતજીને તો હું સમજાય, હું ક્યાં હું કરો ચિંતા કરો છો? હેડો મારા હંગાત હેડો.
બરાબર.
શું હે?
ફૂમતા કાકાને ફોન કરો.
ચમ ફૂમતા કાન?
ફૂમતા કાકાને ખેગરજી બેન ફોન કરો.
એટલે અહીંયા હું શું કરવા ફોન કરું?
ઈયાને બાપડાને 10-10 હજાર રૂપિયા આલ્યા મને.
ઓહો, લે તારી આ વાત શું છે, કોઈ સમજાતી નહીં મને. લે એટલે ઈયને ચમ તમને પૈસા આલ્યા?
હરીજી, જો મારે જમીનની હવે કોઈ જરૂર નહીં,
હા હા, તે ચિંતા હું કરો છો? હું બેઠો છું કે?
એટલે એક વીઘો હું ખેગરજી ના આલવા અને એક પલોટ ફૂમતા કાકા ના આલવા.
ઓ તારી, અલ્યા આ દોનવીર તો બધું વેચી ગયો છે. અલ્યા હું શું હવે ભજન કરું હોય કણ? એટલે વાઘુજી, 5000 રૂપિયા મેં તમને આલ્યા બરાબર. આ બીજા ભજન તમારે જો કહેવાનું હતું, આ પેલા ખેગાને વીઘો ચો હાલવાનો હતો, આ ફૂમતા કામ પલોટ ચો હાલવાનો હતો તમારે?
હરીજી, તમે 5000 પહેલા આલ્યા અને એને ચીડે આલ્યા, એટલે 2 વીઘા પહેલા તમારી.
હા હા હા,
એને બોલાવો, ફોન કરો.
લે પણ તમારે આરી વાત ચોક કરવાની હતી યન.
એ આ કાગળિયું જોઈ ગયા હતા.
લે બાફી માર્યું છે તમે હો. હાલો, આ ભૂમતા કા હરીજી બોલું. હું શું કઉ છું, હાલ તાત્કાલિક મારા ઘેર આવજો. અરે અર્જન્ટ કોમ છે મારે. આ નોભળો, ખેગારજી લેતા જો તમારા અંગાત.
વાત કરવાની કે
આ વાત કરવાની છે. એ હારું હો, તરત આવો.
શું કીધું?
આવી છે.
બજારમાં બંકાનું નોમ છે રે કાફી, હજારોના ટોળામાં મંગાવશે માફી.
હા, પલટ હાલતા હાલતા જતો રાખ્યું આર્યો.
એ વાઘુજી, એટલે તમે હોય કણું કરો ભાઈ?
ક્યાં છે?
એ ભૂમતા કા ઓમણી આવજો. ખેગારજી હોય આવો.
શું છે?
વાઘુજી ઊંઘો તમે તાર. અરે ઊંઘવા જો આખી. હમણાં આવો.
શું સારી વાત
મારા વાત કરવી છે તમને ભાઈ.
બોલો.
ફૂમતા કા, તમે વાઘુજીને કેટલા રૂપિયા આલ્યા?
હે, એ તો તમારે શું જોવાનું?
કેટલા રૂપિયા આલ્યા કોકી મન?
2000 રૂપિયા.
2000 રૂપિયા.
હવે
ખેગાજી તમે?
કોઈ નહીં આલ્યું?
અરે બધી ખબર છે મને કોકી.
10,000.
10,000 ને તો ફૂમતા કાકા
હા.
મારે હજુ આ હાલવાના બાકી છે, 10 પૂરા કરવાના છે.
શાંતિ રાખો, મારી વાત સાંભળો પેલા આખી.
હે,
તમને તમારા 2000 રૂપિયા, ખેગાજી તમને તમારા 10,000 રૂપિયા મળી જાય. આ વાતમાંથી હવે તમે નીકળી દો.
શું કરવા ભાઈ?
એટલે વાપરો મારી વાત, તમારી પેલા વાઘુજી 5000 રૂપિયા મેં આલ્યા છે અને મારે જમીન વાપરવાનો વાયદો થઈ ગયો છે.
એ હરીભાઈ, શાંતિથી ઘેર જઈને ઊંઘી જાઓ ભાઈ. તમારી પેલા હું આવ્યો તો
એમ
ખેગાજી હું તો મારા ઘેર જ છું ભાઈ.
આજે ઘરમાં જતા રહો શાંતિથી.
મારી વાત સાંભળો ખેગાજી, 5000 રૂપિયા આલ્યા છે અને પાવર તો જોવો.
હા, મારી વાત સાંભળો તમે. અમે તમને 5,000 રૂપિયા આલ દો તમારા, બસ.
બસ
અરે પણ હું શું કરું, 5000 રૂપિયા લેવું?
તમે નીકળી
પાંચની પાંચ ના 10,000 આલી દેજો.
10
અરે પણ મારે નહીં જોતા પૈસા.
તો
વાપરો, તમારા બે ના 20,000 રૂપિયા આલવા તૈયાર છું અને તારા 10 ના 20,000 આલવા જા.
હે
અમે પૈસા ના પૂછ્યા નહીં તમારા જેવા, સમજ્યા?
ના રે ભાઈ, હવે
વાપર, તું જમીન નો ભૂસો છે.
આયો થી વાત કરી હતી, જમીન પડાવી છે પેલાની.
એ પડાવા તમે બેઠા છો, મને ખબર છે. ઉવે
અરે મારે જમીન નથી પડાવી, મારે જમીન વાપી છે.
લાલચ છે, લાલચ.
અરે લાલચ નહીં, બંધ થઈ જા.
એ કાળિયા બંધા સોના મોના, જમીન તો મારામાં બની છે.
બસ હવે એ નહીં
અરે જમીન તો હું આવ્યો.
હવે હનો આવી જા, પેલા બોલી મારે થઈ વાઘુજી અંગત પૂછી લેજા.
અરે ખેગર, જો એની જમીનમાં તું એક પગ મેલે તો તારો પગ વાઢી નાખું હું.
તો મારી એક મિનિટ, મારી વાત સાંભળ તું. તારે ખાલી ઓગળી આવશે ને ઓગળી, એ ક્ષેત્રમાં તો ઓગળી ઉડાડી મેલે હું. હા હવે
અરે હા, કટકા કરી નાખ્યો તારા.
ડોહા અત્યારે મારા ઘેરથી જતો રહે ને મુઠામાંથી દોત પાડી નાખશો બધા.
શું કરી, શું કરી,
ખેગર
મારી વાત પણ રહ્યા વચ્ચે તું આવ્યો છે ત્યાં કહી દીધું.
શું કરી તું? હે
વચ્ચે વચ્ચે કોણ આવી છે બધા?
હા
વાત કરી છે.
તું તું
હાલો તુમકો ખબર પડે આપણે.
ખેગર છોડ છોડ છોડ, એમ નહીં, છોડ.
ના, તમે નીકળું કઈ નીકળો વાતમાંથી કહેજો.
ફમતા કર, હું નહીં નીકળું, મારો જીવ નીકળી જાય તો આરી વાતમાંથી નહીં નીકળું લ્યા.
હા
હા
ફૂમતા કાકા
ભગો રે, મારા ઘેર આવીને મને મારશો લ્યા.
યા તારી
બોલ બોલ
બસ. અરે ભાઈ
બસ હવે મારી વાત સાંભળો હરીભાઈ, મારી વાત સાંભળો તમે.
બોલ, જમીનમાંથી નીકળવું છે કે નહીં નીકળવું?
આપણે આવી રીતના ત્રણ જણા લડા ને તો લડાઈને મરી જા અને કશું નહીં ભાડે.
તો કઈનો શાંતિથી વાત કરું, સમજતા કેમ નહીં?
આજે પણ હવે હું શાંતિથી વાત કરું ને મજા તો સાંભળો. હું શું કહું ખબર છે કે આપણે ત્રણ જણા ધોણ આ જમીનમાં આપણે ત્રણ જણા ધોણ તો હવે ધોણવો ના તો હોય વાઘુજી સિવાય.
હા એમ રાખો કે તાણી
બસ બસ, હવે તેમ રાજ કરો તો માથાકૂટ કરવાના આવે છે ને, તાકાત તો મારે છે, લડી લો પણ લડાય નહીં.
ફૂમતા કા.
હે
ઓમો હવે આપણે મગજથી કોમ લેવું પડશે.
હવે
ઓમો આકળાશ કરવાની નહીં આપણે, કારણ કે આરી જમીનની મેટર છે, સતે નહીં.
સાચી વાત. હવે હવે નથી.
જો આપણે ત્રણે જણા જઈએ ભૂપતજીના ઘેર, એને આપણે પ્રેમથી સમજાવો.
હે હવે હવે હવે
અને જો એના પ્રેમથી સમજી જતા હોય તો આપણે કોઈ કેસ કરવો નહીં.
હવે હા
અને જો એના કદાચ જઈ ના માની તો પછી આપણે એના ઉપર કેસ કરાવ.
હા હા બરાબર.
અને એમાં તો કેવું છે ભૂમતા કાકા ખબર છે કે એક દોનની વાયના નોમે જમીન થઈ ગઈ ને પછી તો વાયન બે કોથળીઓ પાવશે ને તો એના સહી કરી નાખશે ને જમીન આપણા નોમે કરી નાખશે.
હે હવે હવે બસ બસ, વાત એવી છે તાને.
એટલે
એ તો હું ઉઠાડું ઉઠાડું. બાપુજી, એ બાપુજી, પછી બે કોથળીઓ વધારે પાઉ. જો વાત થઈ ગઈ હો.
થઈ ગઈ ને?
હવે
હો.
હેડો હેડો, તમારે જમીન નહીં લેવાની
હવે હાલો,
લેવાની છે જમીન, કેમ નહીં લેવાની?
તો ભલા આદમી પગમાં તાકાત રાખો થોડી ઓમ.
ન્યાય લાવો ન્યાય. હાલો,
અરે ભાઈ, દારૂ આજ ખરાબ આવ્યો.
હા
વાત સાચી છે.
દારૂ વળી ખરાબ આવે છે લ્યા.
ઓછો મેં છે.
ખરાબ આવ્યો એટલે હુઈ ગયો, ને કે હું 10 ઠેલે પીવું ને 10
હા
હવે
તો હું ઊંઘું નહીં.
અસર ના કરે.
એવું એમ
સાચી વાત. તમારો તો હાથનો વજન આલો છો લોકો નથી.
ક્યાં જવાનું આપણે?
આપણે જઈએ છીએ હવે ભૂપતજીના ઘેર.
હા, મારું પોંથો પાટણ. હા.